હોય છે, 100% મુશ્કેલી હોય છે. હમણાં તાજેતરની અંદર બનાસકાંઠા જિલ્લાના સર્વે આદિવાસીઓને જે દીકરા દીકરીઓ જે ભણી ગણીને નોકરીના પગથિયે ચડતા હોય ત્યારે એમને રોકી નાખવામાં આવે છે. હવે કાયદાકીય રીતે કાયદો નેવે મૂકીને કઈ રીતે આદિવાસી દીકરા દીકરીઓને હેરાન કરીએ એ સરકારની નીતિના લીધે હમણાં તાજેતરની અંદર આખા બનાસકાંઠા જિલ્લાના બધા જ નાના મોટા તાલુકાઓમાંથી ને સૌથી વધારે દાંતા અને અમીરગઢ તાલુકાના, કેમ કે એ વિસ્તારમાં સૌથી વધારે આદિવાસી વસ્તી ધરાવતા બંને તાલુકા છે, ત્યારે જે લોકોને નોકરી લાગી, શરૂઆતમાં નોકરી લાગી ગઈ હતી, પણ જ્યાં સુધી આદિવાસી દાખલો રજૂ ના કરે ત્યાં સુધી એમને નોકરીમાં હાજર કરવામાં આવતા નથી. એની સમય મર્યાદા 2 વર્ષ વીતી ગયા તો છતાં આદિવાસી દાખલો નતો આપવામાં આવ્યો. એ આદિવાસીઓ પાસેથી 1950ના પુરાવા માંગવામાં આવે. મારે એવું પણ નથી કહેવું, પણ કોઈ જગ્યા 1978થી પુરાવા મળે અને દાખલો મળવામાં આવે ને આદિવાસીઓને 1950નો પુરાવો માંગવામાં આવે. એના અનુસંધાને જે તે વખતે દેશની અંદર સર્વે થયું તો આદિવાસીઓને આદિવાસી તરીકે માનવામાં આવે, એ બધું જ નેવે મૂકીને જો 1947 ને 48ની અંદર જો જાતિ આધારિત સર્વે થઈ ગયું હોય તો પછી 1950નો પુરાવાનો કોઈ માંગવાનો કોઈ અધિકાર હોતો નથી. અને તો છતાં તમે 1950નો જે પુરાવો માંગો છો, તમે એ લોકોને એવું પણ કહેવામાં આવ્યું કે જે સર્વે થયું પણ સરકાર જોડે પડ્યું છે, કયા તાલુકામાં કેટલી પ્રાઇમરી શાળા હતી એ સરકાર જોડે માહિતી છે, કયા તાલુકામાં આરોગ્ય વિશે સર્વે કર્યું, જાતિ આધારિત સર્વે કર્યું, પણ પુરાવા, તમામ પુરાવા સરકાર જોડે પડ્યા છે. તો આદિવાસીઓને દાખલા આપવા માટે એ જ વખતે આ પુરાવા કેમ આડા કરો છો? એના કરતા આ નીતિ તમારી સાઈડમાં આવી ખરાબ નીતિ મૂકીને દીકરા દીકરીઓને દાખલા આપો. એ લોકો ભણી ગણીને નોકરીને પગથિયે ચડતા હોય ત્યારે જ શરૂઆતમાં જ આ સરકારે એમના ઉપર ઠોકર મારી અને જે શરૂઆતમાં અપમાન કરવામાં આવે એ શક્ય નહીં. એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું હતું. એ જ રીતે દાંતામાં પણ એસડીએમને આવેદન પત્ર અને અચાનક પોતપોતાનો હક માંગવા માટે અચાનક અહીંના બનાસકાંઠાના પ્રભારી પણ અંબાજી આવ્યા હતા. એ વખતે અમે મામલતદાર એસડીએમ કચેરી આવેદન પત્ર આપવા ગયા, એ લોકોને કઈ કારણોસર તાત્કાલિક એ જગ્યા બદલીને અંબાજી જતાનું ના છૂટ્યા.
રસ્તા વચ્ચે ઊભા રાખીને આવેદન પત્ર આપવામાં આવ્યું છે, પણ તો છતાં હજુ નિર્ણય સંપૂર્ણ રીતે લેવામાં આવ્યો નથી. થોડા ઘણા દાખલાઓ આપવામાં આવ્યા છે, આપે છે, પણ એ દાખલા કેવા? 1950ના પુરાવાના સોગંદનામું તો છતાં રજૂ કરો તો અમે દાખલાઓ આપીએ, એવી સરકારની બેવડી નીતિ છે. એટલે એના લીધે આ સમગ્ર આદિવાસી હેરાન થઈ રહ્યા છે. અને બીજી ચર્ચાઓ તો આ સરકારના કયો વિભાગ એવો નથી કે આ વિભાગની અંદર બધું જ પ્રમુખશ્રીએ વાત કરી છે, સંપૂર્ણ વિભાગો ભ્રષ્ટાચારથી ભરાયેલા છે અને એ ભ્રષ્ટાચાર સરવાળે જનતા ઉપર આ દાગ પડે છે. એટલે આપ સૌએ સાથે મળીને હમણાં જે રીતે પ્રમુખશ્રીએ કીધું એ તે જો મીડિયા ચોથો અંગ તરીકે, ચોથો થંભ તરીકે આપણે સૌએ સાથે રહીને જો સરકારની ઓફર ઊભા છો ને વસ્તીને જે માથે જે બોજ પડ્યો છે એ બોજ ઓછો કરીએ એવી સૌને વિનંતી કરું છું.